આચારસંહિતા પણ લાગુ થઈ જાય છે. Gujarat ના સૌથી મોટા યાત્રાધામ અંબાજીના ગબ્બર પર્વત પર આચારસંહિતાનો ભંગ થવાનો આ બનાવ સામે આવ્યો છે. આચારસંહિતાનો ભંગ પણ જિલ્લાના ચૂંટણી અધિકારી એટલે કે જિલ્લા કલેક્ટરે જ કર્યો છે તેવો આક્ષેપ ડામરાજી રાજગોરે લગાવ્યો છે. ગબ્બર પર્વત પર ચાલુ આચારસંહિતામાં જિલ્લા કલેક્ટર દ્વારા વીસ કરોડ ચાલીસ લાખના ખર્ચે પગથિયા બનાવવા માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. હવે ચર્ચાનો વિષય તે બન્યો છે.
બનાસકાંઠા જિલ્લાના જગત પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં એકાવન શક્તિપીઠોની રચના કરવામાં આવી છે અને હાલમાં આદર્શ આચારસંહિતા ચાલુ હોવા છતાં પણ એકાવન શક્તિપીઠોમાં વીસ કરોડ જેવી માતબર રકમના ખર્ચે ધાંગધ્રા સ્ટોનના પગથિયા બનાવવાનું કામનું ખાતમુહૂર્ત ત્રીસ તારીખે કરવામાં આવ્યું. આદર્શ આચારસંહિતા ચાલુ હોય અને આ મુહૂર્ત કઈ રીતે થયું એ પણ શંકાનો વિષય છે. સાથે સાથે કલેક્ટરશ્રીને નમ્ર અરજ કે એક એજન્સી તૈયાર છે, માત્ર મંદિરે સગવડ જ પૂરી પાડવાની છે, તમામ ખર્ચ એજન્સી ઉપાડવા તૈયાર છે, તો પ્રાણ પ્રતિષ્ઠિત મૂર્તિઓને સત્વરે રાજભોગ ધરાવવામાં આવે, સાંજ સવાર આરતી થાય, સાંજ સવાર શણગાર થાય. આ ખૂબ જ અગત્યનું છે, કારણ કે પ્રતિષ્ઠિત મૂર્તિઓને રાજભોગ ધરાવવામાં ના આવે તો ધાર્મિક લાગણી દુભાય છે. કોરોના કાળ પછીથી આ કામ બંધ થયું છે. કોરોના કાળ પહેલા રાજભોગ નિયમિત ધરાવવામાં આવતો હતો. તો કલેક્ટરશ્રી અને વહીવટદારશ્રીને નમ્ર અરજ કે એકાવન શક્તિપીઠોમાં એકાવન પૂજારી મૂકવામાં આવે અને આ રાજભોગની પ્રથા સત્વરે ચાલુ કરવામાં આવે અને એજન્સીને રજા આપવામાં આવે તો આ રાજભોગની પ્રથા ચાલુ થઈ જાય. સાથે સાથે ત્રીસ તારીખે આ કલેક્ટરશ્રી એટલે કે જિલ્લાના ચૂંટણી અધિકારીશ્રીની હાજરીમાં આ ખાતમુહૂર્ત કઈ રીતે થયું એ પણ એક શંકાનો વિષય છે. એનું સમાધાન પણ કલેક્ટરશ્રી નિવેદન આપીને કરે એવી માઈ ભક્તોની લાગણી છે.
સુરેન્દ્રનગર લીંબડી ખાતે તળપદા કોળી સમાજનું મહાસંમેલન યોજાયું હતું. ભાજપ દ્વારા